મહુવાના આરોપીને કાર સાથે 2,57,280 ના સોનાના દાગીના રોકડ સહિત કુલ રૂપિયા 7,12,780 ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી એલસીબી ટીમ. આ શખ્સ અગાઉ પણ ચોરીઓના ગુન્હાઓમાં ઝડપાઈ ચૂક્યો છે. આજે બે ચોરીઓના ગુન્હાઓ ઉકેલાયા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના ટીમ શહેરમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ચોક્કસ હકીકત મળેલ કે અગાઉ કે ઘરફોડ ચોરીના ગુન્હાનો શખ્સ સોના ચાંદીના દાગીના બીજી વસ્તુઓ સાથે વિદ્યાનગર વળિયા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ પાછળ આવેલ રોકડિયા હનુમાનજીના મંદિર પાસે કાર રાખી ઉભેલ છે. જે બાતમીવાળી જગ્યાએ ટીમ દોડી જઈ સોનાના દાગીના તથા રોકડ સહિતના મુદ્દામાલ સાથે આ શખ્સ હાજર મળી આવેલ. ટીમે મુદ્દામાલ અંગે તેની પૂછપરછ કરતાં કોઈ સંતોષકારક જવાબ આપતા ન હોય, જેથી મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલ અને કડક પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપેલ કે આશરે દસેક દિવસ પહેલા તેની ગ્રે કલરની મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીની કાર લઈને ભાવનગરમાં બપોરના 2 વાગ્યાની આસપાસ ટોપ 3 પાસે આવેલ એક બંધ મકાનના દરવાજાનું તાળું તોડી મકાનમાં ઉપરના માળે આવેલ રૂમમાં રાખેલ કબાટનો લોક તોડી રોકડ રૂપિયા અને સોનાના દાગીનાઓની ચોરીઓ કરેલ અને 6 એક દિવસ પહેલા કાર લઈને ભાવનગર આવીને સાંજના 7:30 વાગ્યાની આસપાસ કાળિયાબીડ ભગવતી સર્કલ પાસે આવેલ બે મકાનમાં તાળા તાઓડી સોનાના દાગીના રોકડ રકમની ચોરી કરીને મહુવા જતો રહેલ હોવાની કબૂલાત કરેલ, જે અંગે આગળની વધુ કાર્યવાહી માટે તેને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપી મુકેશ ઉર્ફે રોક કનૈયાલાલ રાઠોડ, ઉંમર વર્ષ 44, ધંધ વેપાર, રહે પ્લોટ નંબર 19, શાંતિનગર 1, મહુવા, જિલ્લો ભાવનગર. આ કામગીરી કરનાર PI Patel, PSI Jebaliya, PSI Dhrangu, સ્ટાફના મહેન્દ્રભાઈ ચૌહાણ, ભદ્દેશભાઈ પંડ્યા, ગલતી ગોહિલ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, તરુણભાઈ નાંદવા, અનિલભાઈ સોલંકી, રાજુભાઈ બરબસિયા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.